નમસ્કાર મિત્રો, હું shailesh mayani. તારીખ 25/10/2025ને શનિવાર સાંજે 5 વાગે વરસાદી વાતાવરણ જામેલું છે. તમે જોઈ શકો છો, કાળા ડિબાંગ વાદળો થઈ રહ્યા છે, છાંટા પડી રહ્યા છે. ખેડૂતોની માથે આફત સવાઈ રહી છે. અત્યારે ખેતીવાડીનો કપાસનો પાક, સિંગનો પાક તૈયાર થઈ ગયેલા છે, જે વરસાદ આવવાથી નુકસાની પણ જઈ શકે છે.